અમે લોકો આવ્યા હતા આજે પિંગળેશ્વરનો મેળો કરવા. મેળામાં જોયું તો મેળામાં થોડીક ગળદી હતી ભાઈ, અને એને પવન ચક્કી જોવાની મજા આવી ગઈ ને લીલીછમ બાજરી હતી. અને જોઈ જુઓ તમે સાઈડમાં બધાએ ગાડીઓ કેવી ગોઠવી દીધી. થોડીક ગળદી હતી પણ મજા આવે એવું હતું, વાતાવરણ બહુ સારું હતું, વરસાદ આવે એવું. એટલે અમે લોકો આવી ગયા અને સાઈડમાં તમે જોઈ શકો છો આ લોકો બધા કોક મેળો કરવા આવે છે ને કોક જાય છે ને આ લોકો જે રમકડા વેચે છે ભાઈ સાઈડમાં બેઠા બેઠા. અને બહુ મજા આવે એવો મેળો છે આજ તો, ભાદરવીનો અમાસનો મેળો. જોઈ જુઓ આ અલગ જ નજારો હો ભાઈ. ને જુઓ તમે દરિયામાં પબ્લિક ખાલી જોઈ જુઓ, તમને મોજ જ આવી જાય ભાઈ. એટલે આ ભાદરવી અમાસનો મેળો છે ને છેલ્લો મેળો છે ભાઈ. તો આપણે આવી ગયા હતા મેળો કરવા અને મેળામાં પડી ગઈ મજા. ને આ અમારા ગામના જુવાનિયા ઊભા જુઓ તમે એવા એ સાઈ તમે લોકો જોઈ શકો છો દરિયામાં માણસો એને બેઠા છે ભાઈ શાંતિથી, એને કેવા નજારા લે છે હવા પાણીના. અને સારી બાજુ તમે નજર કરો તો તમને માણસો જોવા મળે છે ભાઈ, મેરામણના ટોળા હો ભાઈ, જોઈ શકો તમે. જુઓ આ લોકો બધા મેળો કરવા આવ્યા અને આપણે પણ મેળો કરવા આવ્યા છે. આ દાદા બધાને નશો કરાવીને માવો ખવડાવે છે ભાઈ. અને આ ભાઈ બધાને ભૂંગળા બટેટા નાસ્તો ને એવું બધું મસાલેદાર બટેકા ને એવું બધું ખવારે છે. તો તમે પણ આવી જાઓ ભાદરવી અમાસનો મેળો કરવા પિંગળેશ્વર. જોઈ શકો છો આ ભાઈ રમકડા વેચે છે ભાઈ, નાના નાના છોકરાઓ માટે રમકડા તમે લઈ લ્યો. ને મેળામાં કંઈક મજા આવે એવું છે, થોડુંક વાતાવરણ ટાઢું છે અને પવન આવે છે દરિયામાં ફૂલ. આ છે અમારા ટપુભાઈ અને આ એમના દીદી જો આડા આડા આવે છે, એ કે મને વિડીયોમાં લ્યો એમ કરીને ઓલા ભાઈને અમારા ટપુભાઈને લેવા નથી દેતા જુઓ. ને ચાલો હવે આપણે અહીંયાથી ઉપર ચડી જવાનું છે મહાદેવના દર્શન કરવા. તો અહીંયાથી ધીમે ધીમે આપણે ચડી જઈએ ઉપર ભાઈ, જોવો તમે લોકો. તો ચાલો ધીમે ધીમે અહીંયાથી ઉપર ચડવાનું છે અને ઉપર જવાનું છે મહાદેવના દર્શન કરવા, અને મહાદેવના દર્શન કરીને આપણે અંદર મેળામાં ફરવાનું છે. તો કંઈક નાસ્તો પણ કરી લઈશું મિત્રો. તો આજે મેળામાં ભાદરવી મેળામાં મજા આવી ગઈ છે ને છેલ્લો મેળો હતો મિત્રો, એટલે આપણે આવી ગયા હતા મેળો કરવા. તમે પણ આવી જાઓ મેળો કરવા. અમારે પિંગળેશ્વરનો મેળો કંઈક અલગ પ્રકારનો હોય, બહુ મજા આવે એવું છે ભાઈ. આમ ગણો તો શીભડીયો મેળો કહેવામાં આવે છે. જોઈ શકો છો તમે પબ્લિક, એકવાર તમે અમારે ગામડાનું પબ્લિક બધું ખરેડ, ગઢડા, અખ્તરિયા, દુઘેરી, દુધાળા, માઠિયા, વાંગર આજુબાજુના ગામડાના બધા પબ્લિક અહીંયા મેળો કરવા આવે છે મિત્રો. અને આ ભાઈ જુઓ અમારે એ વડલાને પાણી પાય છે, જુઓ તમે રામભાઈ.
હે તો તમે પણ આવો, તમે અમારને દી વડલાને પાણી પાવા અને મહાદેવને રાજી કરવા, કારણ કે મહાદેવને હવે છેલ્લો સોમવાર રહ્યો છે મિત્રો. તો આવી જાઓ અને મહાદેવને રાજી કરજો, એટલે મહાદેવ પછી આવતા શ્રાવણીયા સોમવારમાં પાછા આવે અને આપણને ફરવાની બહુ મજા આવે મિત્રો. અમારે પિંગળેશ્વર જો આ રીતનો મોટો વડલો હોય, નીચે બધા એ માણસો મેળો કરે છે ભાઈ. અને આપણે પણ મહાદેવના દર્શન કરી લઈએ. તો તમે લોકો આવો પિંગળેશ્વર મેળો કરવા. અમે તો મેળો કરવા પિંગળેશ્વર આવ્યા છીએ ભાઈ. અને આપણે જવાનું છે આગળ હવે વડલાની નીચે જોવા અને કંઈક કઈ રીતનું બધું મેળામાં માણસો આવ્યા છે, શું છે, આ મહાદેવના દર્શન કરી લઈએ અને પછી આપણે અંદર ફરવા જઈએ ભાઈ. કંઈક માંડવી ને ડોડા ને જે કંઈક ખાવું એ પકોડા ને પકોડા ને ભેળ ને એને ભાઈ મોજ જ પડી જાય ઓ, કારણ કે અહીંની ભેળ આખી અલગ જ હોય ભાઈ મેળામાં. તો તમે જોઈ શકો છો મિત્રો, જુઓ આ ભાઈ, આ બેન ભેળ બનાવે ને આ છે બટેટા ભૂંગળા, સ્વાદિષ્ટ અને તીખા અને ખાટા મીઠા. તો તમે જોઈ શકો છો મિત્રો, અમારે કંઈક ભાદરવી અમાસના પિંગળેશ્વરના મેળામાં આવી બધી વસ્તુ હોય, આઈટમ ખાવાની, ભૂંગળા બટેટા નાસ્તો કરવાની મજા આવી જાય. તો અમે ખાઈએ છીએ બરફ, તો તમારે પણ બરફ ખાવો હોય તો આવી જાઓ પિંગળેશ્વરના મેળે મિત્રો. પકોડા બકોડા તળાઈ રહ્યા છે અહીંયા બધા નાસ્તો કરવા માટે મિત્રો. અને આ ઓળા છે કે ના, ભાઈ પણ ઓળા વેચે છે તો મેળામાં. અમારે તો મેળામાં ડોડા ને શીભડા ને બ બહાટી બાકા શીખી બોલે હો ભાઈ. મેળો કરવાની કંઈક મજા જ આવે અલગ જ પ્રકારની. જો અમારે આ ધીરા કાકાનો છોકરો ને ધીરા કાકા બે મેળામાં આવી ગયા છે મોજ કરવા. હા તો તમે આને છે ને અમારે મોજ છે ભાઈ બધાને. તમે લોકો પણ બાળકો માટે પોતપોતાના રમકડા લઈ લ્યો. જુઓ તમે, આ છે દરિયાનો નજારો ભાઈ. હવે ધીમે ધીમે પાણી ભરાવા મળ્યું છે દરિયામાં, એટલે હવે માણસો ધીમે ધીમે દરિયામાંથી ખાલી થવાનું ચાલુ થઈ જાય ભાઈ. અને વહેલી તકે બધા ભાગી જાય પોતપોતાના ઘરે. મેળો થઈ જાય પૂરો અને હવે જવાનું છે આપણે આપણા ઘરે. તો હવે ઘરે જઈ અને ઢેબરા ને એવું બધું ખાવાનું કરી દઈએ ચાલુ. મહેમાન હોય એટલે ભાઈ મજા આવે, મેળામાં ગયા હોય એટલે મજા આવી જાય, થાકી ગયા હોય પછી ઘરે જઈને એ આરામ કરશું ને પછી ઠીક કાંઈક પતા પતા ટીપશું ભાઈ. બીજું તો શું કરશું? નહીં, આજ ભાદરવી ને અમારનો એક રજા હોય અમારે તો નાનો એવો બ્લોગ બનાવી અને મેળો કરી.